આપ જોઈ રહ્યા છો NB news 24. નખત્રાણાના મેઇન બજાર ખાતે પ્રદેશ રેડ ક્રોસ સૌજન્યથી નખત્રાણા તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા ચેરમેન હીરાલાલ સોનીના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 50 જેટલા જરૂરતમંદ લોકોને તાલપત્રી, ધાબળા, હેલ્થ કીટ અને પ્લાસ્ટિકની બાલટીઓનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે પ્રસંગે ડોક્ટર વિપુલ જોશી, ભરત અબોટી, મહેશભાઈ બુદ્ધભટ્ટી, દિનેશભાઈ જોશી, કૌશિકભાઈ કટા, ગૌરીભાઈ, ઘનશ્યામ સાકરિયા, ઉમરભાઈ ખત્રી, હીરાલાલ સોની, તાલુકા ચેરમેન, રેડ ક્રોસ સોસાયટી વગેરે લોકો આ કાર્યક્રમમાં સહયોગી રહ્યા હતા.
આજે નખત્રાણા ખાતે પ્રદેશ રેડ ક્રોસ સોસાયટીના સૌજન્યથી નખત્રાણા તાલુકા રેડ ક્રોસ સોસાયટીના અનુસંધાને તાલુકાના 50 જેટલા જરૂરતમંદ લોકોને તાલપત્રી, કંબલ, ધાબળા, હેલ્થ કીટ, બાલટી વગેરે જેવી વસ્તુઓ સંસ્થાના ડૉક્ટર વિપુલ જોશી, ભરત અબોટી, મહેશભાઈ બુધભટ્ટી, દિનેશ જોશી, કૌશિકભાઈ કટા, ગૌરીભાઈ સોની, ઘનશ્યામ સાકરિયા અને ઉમરભાઈ ખત્રી વગેરેના હસ્તે આ બધી વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી અને મોટી સંખ્યામાં નખત્રાણા નાગરિકો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને શોભામાં વૃદ્ધિ કરી હતી. અને રેડ ક્રોસ સોસાયટી તરફથી આ રીતની વિવિધ પ્રકારની સેવાઓ લોકભગ્ય બનાવવા માટેના હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જરૂરતમંદ 50 જેટલા નક્કી કરવામાં આવેલા નાગરિકોને, ભાઈઓ અને બહેનોને આ બધી વસ્તુઓ વિનામૂલ્યે આપવામાં આવી. અને હવે પછીના આ પ્રકારના કાર્યક્રમોમાં પણ સર્વેના સાથ સહકાર મળે અને મળી રહેશે એવી ખાતરી આપવામાં આવી અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો નખત્રાણામાં રેડક્રોસ સોસાયટી મારફતે આપવામાં આવતા રહેશે એવું.